પ્રશ્ન નંબર એક, ભારતમાં સૌથી પહેલું આધાર કાર્ડ કોનું બન્યું હતું? એ સોનિયા ગાંધી, બી રંજના સોનાવાલે, સી નરેન્દ્રભાઈ મોદી, ડી મુકેશ અંબાણી. સાચો જવાબ છે ઓપ્શન બી રંજના સોનાવાલે. પ્રશ્ન નંબર બે, રોજ સવારે શું ખાવાથી મગજ તેજ થાય છે? એ કાજુ, બી પાલક, સી બદામ, ડી દાડમ. સાચો જવાબ છે ઓપ્શન બી પાલક. પ્રશ્ન નંબર ત્રણ, કયા ઝાડના પાન હીરા કરતાં પણ મોંઘા હોય છે? એ ખજૂરી, બી કોંટરી, સી ગરમાળો, ડી લાલ ચંદન. સાચો જવાબ છે ઓપ્શન બી કોંટરી. પ્રશ્ન નંબર ચાર, ભારત રત્ન કઈ ધાતુમાંથી બને છે? એ સોનું, બી ચાંદી, સી લોખંડ, ડી તાંબુ. સાચો જવાબ છે ઓપ્શન ડી તાંબુ.
પ્રશ્ન નંબર પાંચ, ભારતની સૌથી પહોળી નદી કઈ છે? A Ganga, B Gomti, C Brahmaputra, D Bhadar. સાચો જવાબ છે ઓપ્શન સી બ્રહ્મપુત્રા. પ્રશ્ન નંબર છ, ભારતનું સૌથી મોટું રાજ્ય કયું છે? A Maharashtra, B Madhya Pradesh, C Uttar Pradesh, D Rajasthan. સાચો જવાબ છે ઓપ્શન ડી રાજસ્થાન. પ્રશ્ન નંબર સાત, ભારતનું સૌથી મોટું શહેર કયું છે? A Mumbai, B Delhi, C Madras, D Kolkata. દોસ્તો, આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. દોસ્તો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલમાં નવા હોય અથવા હંમેશા આવી નવી વિડીયો જોવા માટે અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને અમારી નવી વિડીયો તમારા સુધી સૌથી પહેલાં પહોંચે.